નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં અવિરત વરસાદ, ખેડૂતો ખુશખુશાલ, અનેક ડેમોમાં નવા નીર. મુસ્લિમ પર્વ મોહરમ નિમિત્તે rajkot શહેરના દરેક વિસ્તારોમાં સબીલ ન્યાઝનું આયોજન. જામનગરના ખોજાનાકા વિસ્તારમાં સળગતા અંગારા પર ચાલતા યુવાનો, મોહરમના તહેવારની અનોખી ઉજવણી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. મેટીસ હોસ્પિટલ એ મોટેરા, અમદાવાદ, gujrat સ્થિત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. અહીંની ટીમમાં ડેડિકેટેડ, સમર્પિત પ્રોફેશનલ્સનો સમાવેશ થાય છે, જેઓ તેમના સંબંધિત ડોમેન્સમાં ઉત્તમ જ્ઞાન અને અનુભવ ધરાવે છે. હોસ્પિટલ દરેક નિદાન અને સારવારના મૂલ્યને ઓળખે છે અને શ્રેષ્ઠ આરોગ્ય સંભાળ સેવા માટે પ્રતિબદ્ધ છે. અદ્યતન ટેકનોલોજી સાધનો સાથે અનુભવી ડોક્ટરો અને અત્યંત અનુભવી તબીબી સ્ટાફની ટીમ હોસ્પિટલને દર્દીઓને સર્વગ્રાહી સંભાળ આપવા સક્ષમ બનાવે છે. ઉપરાંત 24/7 emergency, ICU, critical care અને 24/7 ફાર્મસી, પેથોલોજી અને રેડિયોલોજી સાથે સુપર સ્પેશિયાલિટીઝ અને 24/7 ઇમરજન્સી અને ક્રિટિકલ કેર ડોક્ટરોની ટીમ સાથે high end intensive care unit સહિત વિવિધ અદ્યતન ઇનહાઉસ સુવિધાઓથી સજ્જ છે. મેટીસ હોસ્પિટલ વિવિધ કેશલેસ અને મેડિક્લેમ સેવાઓ પણ પ્રદાન કરે છે અને તે સીજીએચએસ, કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના સાથે પણ સૂચિબદ્ધ છે. મેટીસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ઇનોગ્રેશન પ્રસંગે હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર શ્રી વિશેષ ભૂપતાણી સહિત અનુભવી ડોક્ટર્સ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને હોસ્પિટલ દ્વારા અલ્ટ્રા મોડર્ન કેથલેબનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
આ મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો મેનેજિંગ ડાયરેક્ટર છું. મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું આજે આપણે ઉદ્ઘાટન રાખ્યું છે, કારણ કે આપણે આજે કેથલેબ નામક એક મશીન આવે છે, એનું ઇન્સ્ટોલેશન કર્યું છે. કેથલેબ હૃદય અને વાસ્ક્યુલર અને ન્યુરોને લગતી પ્રોસિજરમાં કામ આવતી ઇક્વિપમેન્ટ છે, જેમ કે હાર્ટ અટેકમાં જે વસ્તુઓનું યુઝ થાય, જેમ કે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, એ બધું જ આપણે આ મશીન દ્વારા કરી શકીએ છીએ. આ મશીન આપણે મોટેરા, સાબરમતી, ચાંદખેડા એરિયામાં સૌથી પહેલી હોસ્પિટલ આપણી છે આ ઇન્સ્ટોલ કરવાવાળી. આનો મેઇન એડવાન્ટેજ એ છે કે અહીંયાના લોકોને જો આ વસ્તુઓની જરૂર પડે, ક્યારે પણ ઇમરજન્સીમાં જરૂર પડે, તો એ લોકોએ દૂર જવાની હવે જરૂર નહીં પડે, કારણ કે સૌથી એડવાન્સ્ડ જીઈ કંપનીની આપણે કેથલેબ ઇન્સ્ટોલ કરી છે, જેનાથી સૌથી સારું રિઝલ્ટ આપણે પેશન્ટને આપી શકીએ, સૌથી સારી સારવાર આપી શકીએ. અને એની સાથે સાથે આપણી પાસે જે ડૉક્ટર્સની ટીમ છે, આઈસીયુનું બેકઅપ છે, એ એટલું સારું છે કે 24 કલાક ઇમરજન્સીમાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આપણે પેશન્ટને તરત ટ્રીટમેન્ટ આપી શકીએ છીએ. અને ખાસ કરીને કેથલેબ નાખવાથી હવે મેઇન એડવાન્ટેજ એ થયું છે કે ભાઈ, હાર્ટ એટેકમાં જે તરત ટ્રીટમેન્ટ થઈ જવી જોઈએ એ હવે અહીંયાના નજીકના લોકો માટે બહુ સરળ થઈ જશે, કારણ કે આપણા હોસ્પિટલમાં હવે